આજે કોંગ્રેસના સ્થાપના દિવસની ભુજ ખાતે કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આજે કોંગ્રેસને 139 વર્ષ પૂર્ણ થયા છે. દેશની આઝાદીથી લઈને અત્યાર સુધી દેશના વિકાસમાં કોંગ્રેસનું અનોખું યોગદાન છે. કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે કોંગ્રેસના ધ્વજ અને સેવાદળના ધ્વજને આરોહણ કરીને કેક કટિંગ કરીને કોંગ્રેસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રામદેવસિંહ જાડેજા અને માનસી શાહે Chanchal News સાથે વાત કરી હતી.
સૌ પ્રથમ તો સૌ કોંગ્રેસીઓ અને દેશવાસીઓને કોંગ્રેસની સ્થાપનાને 139 વર્ષ થયા છે તેની શુભકામનાઓ. આપ જાણો છો તેમ કે જ્યારે દેશની અંદર દેશ જ્યારે ગુલામ હતો ત્યારે લોકોને આઝાદી અપાવવા માટે એક એવા લોકો સાથે મળી અને એમ કે આ દેશને આઝાદ કરવો જોઈએ, ત્યારે કોંગ્રેસી વિચારધારાવાળા લોકો બધા સાથે મળ્યા અને એ ગાંધીવાદી વિચારધારા, ગાંધીજી બાદમાં આવે પણ એ સમયે જ્યારે સ્થાપના થઈ ત્યારે તમામને એમ હતું કે મારે આ અંગ્રેજોના ચુંગલમાંથી દેશને આઝાદ કરવો, ત્યારે કોંગ્રેસીઓ આગળ આવ્યા અને આજથી 139 વર્ષ પહેલાં જેની સ્થાપના થઈ એનો આજે સ્થાપના દિવસે એની ઉજવણી આજે કરવામાં આવી રહી છે. સાથે સાથે સેવાદળની પણ આજે 100મી સ્થાપના દિવસ છે, એટલે સૌ કોંગ્રેસીઓને સૌપ્રથમ તો કચ્છ જિલ્લા કોંગ્રેસ વતી શુભકામનાઓ, દેશવાસીઓને શુભકામનાઓ, કચ્છવાસીઓને શુભકામનાઓ કે આપના પ્રશ્નો માટે હર હંમેશ કોંગ્રેસ લડતી રહી છે અને લડતી રહેશે. અત્યારે આપ જુઓ છો તેમ દેશની અંદર તમામ પ્રકારની વિવિધ વિવિધ સમસ્યાઓ છે, રોજગારીને લઈને હોય કે આર્થિક રીતે સંકળામણો હોય. 140 કરોડની વસ્તીની અંદર 80 કરોડને જો રાશન હજી પૂરું પાડવું પડતું હોય તો આ વિકાસ કઈ ગતિ છે? જે વિશ્વ માનવ તરફ કે જે અમે જઈ રહ્યા છીએ ત્યારે ખરેખર આ દેશની અંદર જે લોકોને ત્રાહિમામ કરે ત્યારે કોંગ્રેસ પક્ષ હંમેશા લોકોના પ્રશ્નો ઉપાડતી રહેશે. કોંગ્રેસ લોકોની સાથે છે, સાથે રહેશે અને ક્યારે પણ કોંગ્રેસ લોકોથી દૂર રહી નથી. જરૂર સમય એવો આવતો હોય છે ત્યારે પણ એ કોંગ્રેસ એક ચોક્કસ વિચારધારા લઈને ચાલતો પક્ષ છે, કારણ કે એ તમામ જ્ઞાતિઓને સાથે લઈને ચાલનારો છે, તમામ ધર્મને સાથે લઈને ચાલનારો પક્ષ છે. એટલે આ પ્રસંગે હું આપ સૌને એટલું જ કહીશ કે કોંગ્રેસ લોકો માટે છે, લોકો સાથે છે અને લોકો દ્વારા ચાલતી પાર્ટી એટલે કોંગ્રેસ પાર્ટી છે. લોકોના પ્રશ્નો માટે હર હંમેશ તત્પર રહેતી આ પાર્ટીને આજે 139 વર્ષ થયા છે, એની ઉજવણી પ્રસંગે ફરી ફરીવાર લોકોને વિશ્વાસ અપાવી છે કે જેમ કન્યાકુમારીથી કાશ્મીર સુધી રાહુલ ગાંધી યાત્રા કાઢી, એમ હવે પૂર્વમાંથી પશ્ચિમ સુધીની જે 6200 કિલોમીટરની યાત્રા 14 જાન્યુઆરીથી શરૂ થઈ રહી છે, આ લોકોના પ્રશ્નો માટે, દેશના એકતા માટે અને લોકોમાં જેમ રાહુલ ગાંધીએ કીધું છે કે મોહબ્બત કી દુકાન, હમ નફરત નહીં મોહબ્બત કી દુકાન ચલાતે હૈ, એવી રીતે કોંગ્રેસ હંમેશા એના સ્લોગન સાથે કે લોકોનો પ્રેમ જીતવા માટે, લોકોની સમસ્યાને વાચા આપવા માટે કોંગ્રેસ હંમેશા તત્પર રહેશે અને કચ્છ કોંગ્રેસ પણ હર હંમેશ લોકોના પ્રશ્નો માટે ખડે પગે રહેશે એવો આપ સૌને વિશ્વાસ અપાવી છે.
આજરોજ કોંગ્રેસને 139 વર્ષ અને સેવાદલને આજે પૂરી શતાબ્દી એટલે કે 100 વર્ષ પૂર્ણ થયા છે, તે નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેની ઉજવણી કરવામાં આવશે અને કોંગ્રેસના ધ્વજને તેમજ સેવાદલના ધ્વજને વંદન કરવામાં આવશે. ત્યારબાદ અમે કેક કટિંગ કરી અને આ પ્રસંગની અમે ઉજવણી કરશું કે તમે જોઈ રહ્યા છો કે આ જે અત્યારે સમય ચાલી રહ્યો છે તેની સામે ફક્ત એક કોંગ્રેસ પાર્ટી જ એવી છે કે જે ઝઝૂમી રહી છે પોતાની તાકાતથી, અને સામે જે આપણી સામે જે અત્યારે અડચણો આવી રહી છે તેની સામે પણ ભારતની અડચણો કહીએ કે યુવાઓની અડચણો કહીએ કે મહિલાઓની અડચણો કહીએ કે શિક્ષણ કહીએ કે બેરોજગારી કહીએ કે એવી અનેક સમસ્યાઓ છે, તેની સામે અત્યારે કોંગ્રેસ પાર્ટી ઝઝૂમી રહી છે અને આવનારા દિવસોમાં પણ ઝઝૂમતી રહેશે. જેને 139 વર્ષ એટલે કે આ એક ક્રાંતિકારીઓનો સમૂહ હતો જેને 139 વર્ષથી સક્રિય છે અને આવનારા વર્ષોમાં પણ સક્રિય રહેશે તેવો મને વિશ્વાસ છે અને આ દિવસની અમે ભવ્યથી ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ. કોંગ્રેસ પાર્ટી જે છે તે ગાંધીવાદી વિચારધારાને આધીન છે અને ગાંધીવાદી વિચારધારાને આગળ લઈને ચાલનારી પાર્ટી છે. એની સામે સામે જે પાર્ટી છે તે સાવરકરની પાર્ટી છે. અમે અહિંસાના માર્ગે ચાલી અને સંઘર્ષ કરીએ છીએ, જેના પરિણામ રૂપે ઘણી વખત કોંગ્રેસને નુકસાન પણ થતું રહે છે, પણ અમે અમારી વિચારધારા નથી મૂકવાના. અમે ગાંધીવાદી વિચારધારાને વરેલા છીએ અને વરેલા જ રહીશું. આવનારા દિવસોમાં પહેલાં પણ રાહુલજીએ ભારત જોડો યાત્રા કરી અને ભારતનો પ્રેમ બતાડ્યો તો મોહબ્બતની દુકાન બતાડી હતી, તેવી રીતે જ આવનારા દિવસોમાં ભારતને ન્યાય અપાવવા માટે ભારત ન્યાય યાત્રા પણ ચાલુ થઈ રહી છે, તે પણ ટૂંક સમયમાં આપની સમક્ષ આવશે.